રંગ છે, વાકી લાલ ચાંચ છે, ગળે કાળો કાટલો છે, મરચું જામફળ ખાઉં છું. બોલો ભાઈ, હું કોણ? હા, તો બોલો. એ તો પેલા પોપટભાઈ, એ તો પેલા પોપટભાઈ, એ તો પેલા પોપટભાઈ.
એ તો પેલા પોપટભાઈ.
બસ, હવે બીજું હો. મારે બે પગ છે. મારે, તમારે નથી બોલવાનું. મારે બે પગ છે, મારે માથે કલગી છે, સુંદર મજાના પીછા છે, ખે ખે કરતો નાચું છું. બોલો ભાઈ, હું કોણ? મોર. સરસ. એ તો પેલા મોર ભાઈ, એ તો પેલા મોર ભાઈ, એ તો પેલા મોર ભાઈ.
એ તો પેલા મોરભાઈ.
હવે બીજું જો, મારે બે પગ છે, કાળો માળો રંગ છે, કા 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 એવું બોલું છું. બોલો ભાઈ, હું કોણ? કાગડો. એ તો પેલા કાગડા ભાઈ,
એ તો પેલા કાગડાભાઈ.
એ તો પેલા કાગડા ભાઈ.
એ તો પેલા કાગડાભાઈ.
હવે બીજું જો, મારે ચાર પગ છે. કેટલા પગ છે? ચાર પગ છે. ભૂરી ભૂરી આંખો છે, દૂધ ઘી ચટપટ ચટપટ ચાટું છું અને કૂતરાથી બહુ ડરું છું. બોલો ભાઈ, હું કોણ? બિલાડી. એ તો પેલા બિલ્લી માસી, એ તો પેલા બિલ્લી માસી, એ તો પેલા બિલ્લી માસી. હવે એમ પછી કાગળ કાપે અને કપડાય કાપી નાખું, ઘરમાં ખાતો રોટી પાપડ, નુકસાનને વળી ધમાલ કરે અને બિલ્લી માસીથી બહુ બીક લાગે. કોણ? ઉંદરડો. એ તો પેલા ઉંદર ભાઈ, એ તો પેલા ઉંદર ભાઈ, એ તો પેલા ઉંદર ભાઈ. બોલો.
એ તો પેલા ઉંદરભાઈ.
હવે મારે પાછું જો, મારે ચાર પગ છે. કેટલા? અને વાંકી મારી પૂંછડી છે. કેવી પૂંછડી છે? વાંકી. લોકો મને ઘરમાં પાળે છે અને ઘરની હું ચોકી કરું છું, બિલ્લીને બહુ બીવડાવું છું. બોલો ભાઈ, હું કોણ? આપણે ઘરમાં પાળી? હા, કૂતરો. એ તો પેલા કૂતરા ભાઈ,
એ તો પેલા કૂતરાભાઈ.
એ તો પેલા કૂતરા ભાઈ,
એ તો પેલા કૂતરાભાઈ.
એ તો પેલા.